એસપી સ્વામી ત્રણ વર્ષથી હું સ્વામિનારાયણ થઈ ગયો છું આમાં હું છે આટલા બધા સંતો વચ્ચે પાપ પ્રગટ કરી દેવું સારું પેલા ખૂબ લહેરું કરીને એ જમાવટો કરતા માણા ને ફફડાટો પોગશે કે એક નહીં ફોગે પોક્ષ એક નહીં ફોગે હવે તો બે કલાક વહેલું આવી જાઉં છું બાપુ આપ જેવા સંતો આ વાતને બહુ મહત્વ આપવાની જરૂર છે કે ચંદ્ર રાજકારણીઓના પાપે મહાપરાક્રમી કોમો ને અંદર અંદર કજીયા કરીને કપાવી નાખે છે અને એ લોકો જલસા કરે છે એને બદલે બધા પેલા થઈ જાય તો આપણું ચિત્ર જુદું હોય આપણા સમાજમાં ખરેખર આપ જેવા સંતોએ આ વાત ઉપાડી લેવાની છે ક્યાં સુધી કપાસો અંદરો અંદર શૌર્યવાળા માણસોને ખતમ કરી નાખે છે એને હાથા બનાવી દે છે અને પોતે પોતાનો રાજનો રોટલો શેકે છે આ બહુ આ ખરેખર કરવા જેવી વસ્તુ છે જો થઈ શકે તો હું તો ઉંમરમાં નાનો છું એટલે હું આ બીડું ન ઝડપી શકું નહીં ખરેખર આ ઝડપવા જેવું બીડું છે કોઈએ પણ

અને અર્જુનના રથની માથે ઘા કરે તો વીસ ફૂટ આગો નાખી દી અને ત્યાં તો કૃષ્ણના માડામાંથી સાવાસ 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 કરણ શબ્દ નીકળવા માંડે અર્જુને કીધું પ્રભુ હું ચાલે ફૂટ ઠપકારી દઉં છું મારું એક વેણ વખાણ ના કરતા નથી અને ઓલો વી ફૂટ નાખી દે એમાં તમે એટલા બધા પરહાઈ જાઓ છો કૃષ્ણે કીધું અર્જુન તને નહીં ખબર પડે કા કે ધજા ઉપર હનુમાન બેઠો છે અને સારથી તરીકે હું બેઠો છું આ બબે જણાના વજન છે એ દુનિયા ન ઊંચકી શકે એને બદલે કર્ણ સરસંધાન કરીને એક બાણ ઠપકારે બે હો તો વી ફૂટ નાખી દે વખાણ ન કરું તો બીજું કરું વખાણ મરગ કરવા પડે શું કરું ન કરું તો પાલીતા મહારાજ સાહેબ ના મામા પ્રતાપસિંહજી ના મામા મહેમાન હતા અને ભીમા ગરણીઓ નામનો આયર અને ભાવનગરના સીમાડા પાલતાણાના વેચાતા હતા ને એમાંય આડો પડેલો અને એમાં કીધું કે આ ઐરણો હમણાં પકડીને લાવું 10 ઘોડે નીકળ્યો ભાઈ પાલતાણાનો મામો અને પ્રતાપ મામા એ મામો નીકળ્યો તો ખરો પણ ગરણીઓ ઘોડે ચડીને હાકલ કરીને વર્ષે હાથમાં ફેરવા માંડ્યો આયર અને મામા ભાગ્યા ભાગતા ભાગતા મામાની ફગ લઈ લીધી માથેથી મારી નાખું કે એટલી વાર લાગે પણ તું પાલીતાણા નો મામો છું એટલે હું ભીમો ગરણીઓ આયર તને મારતો નથી ખાલી હાથે પાછા આવ્યા એટલે પ્રતાપસિંહ જે પૂછ્યું મામા ક્યાં કે છે તો બેઠી પણ ઘોડે ચડે છે છે ને ત્યારે જેવો થાય એનો આંકડો નથી ઘોડે ચડે ને ત્યારે બ્રાડ નખાવી દે છે એમ સાહેબ ગમે એવું નાનું હોય પણ એના જે અંતર છે એમાં કઈ અમિતાભ જેટલી ઊંચાઈ હોવાની જરૂર નથી અંદરની જે અમીરાત છે મેઘરાજના બાણથી લક્ષ્મણને જ્યારે મૂર્છા લાગી રામાનું રોવણ હાર એ તો રોતા ને રાજી કરે પણ વાલપના ના કે જુઓ રોઈ બતાવે રામ બ્રહ્માંડ નો અધિપતિ રામ કોઈ દી રોવે નહી પણ ભાઈ ભાઈ ની વચ્ચે પ્રેમ કેવો હોય એ આજ રૂર આવે છે દાડ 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 આંખમાંથી ધાર થાય છે ઘણા માણસો એમ કે છે કે ચૌદ વર્ષની લક્ષ્મણની જે ઉજાગરા હતા એ રામે એને ઘડીક ઝોલું આવવા દેવા માટે આ તો રામનું કામ હતું મારા લક્ષ્મણનો થાક ઉતરી જાય ચૌદ વર્ષનો બાકી લક્ષ્મણ સેસાવતા ને મેઘના શું બાણ મારી મૂર્છા લાવી શકે પણ મારા લક્ષ્મણનો થાક ઉતારી દેવો સારું સાહેબ લક્ષ્મણને શું લાડ લડાવ્યા છે જાનકીને રામે દુનિયામાં એવા ભાઈ નહીં મળે કોઈ દિવસ

તને ની યાદ આવી મારા વીર જો તું ઘડી ખૂતો હોય ને તો આ ડાળીએ હિંચકો બનાવી દો છ મહિનાનો તું હતો જેમ સુમિત્રાજી તને હિંચોતી હતી એમ તારા હાલડા શું જબરજસ્ત પ્રેમ હશે ਅਨੇ ਕਹ ਤੋ ਲਖਮਣ ਸਿਕਾ ਸੁਮਿਤਰਾ ਬਲੀ ਨੇ ਤੁਮੇ ਹਲੜੜੇ ਕੀਚਤਾ લંકાના રણમાં મેઘનાથ નું બાણ લાગ્યું છે દાળ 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 દાડ આંખ ના આંખુડા પડે છે અને હનુમાન સામે આવીને ભાર્યા હાકલ કરી અય પ્રભુ તારા આંખના આંખુડા લઈને તમારા આંખના આંખુડાથી એટલો બધો કરુણા રસ વ્યાપી ગયો છે કે આપણો એક પણ યોદ્ધો કાલ હાથમાં હથિયાર લઈ અને ગળી નહીં શકે રાવણને સામે કોઈ હથિયાર નહીં લઈ શકે પોતાના ભાઈ છે હનુમાનજી કીધું કે પ્રભુ આંગળા બંધ થવા બહુ જરૂરી છે અને તે દિવસે રામ એમ કે છે બાપ રો નહીં તો શું કરું હનુમાન માતા કલંકી સો કલંકી ભાઈ મેરે લીએ મેરે લીએ સમર્થ પિતા કો ભયો મરનો આ બધું મારા માટે બન્યું અને બાપુ એક જૂનું કવિ છે પિતા વચન માન તોપે આન તો આન તો પે સંગ સિ લાતો ના લાતો સંગ સિ પે કુરુગ માર બેન ધાતો ધાતો મારી સદન બનાતો ના આ બધું મને ખબર હોત કે લક્ષ્મણ જો અહીંયા રહી જવાનો છે પણ પ્રભુ એટલું બધું રોવાનું કારણ કે લંકા પર હું વિજય મેળવીશ પણ જ્યારે હું પાછો જાય છે અયોધ્યામાં ત્યારે બે જીવ મારી હવે ઉભા છે બે ક્ષત્રિય છે એ ઉઘરાણી નહીં કરે કે મારો ધણી ગયો મારો દીકરો પણ સુમિત્રા અને ઉર્મિલા ને હું શું જવાબ હવે મારા અવધ જવા ઉપડે પણ હનુમાનજી કીધું સવાલ શું તો કે દ્રોણાચળ પરથી સૂર્યોદય થાય એ પેલા સંજીવ ને આવે તો ભાઈ વાત તો પ્રભુ એટલી જ છે ને તો કે હનુમાનજી રામને સવાલ કરે છે કે હું આવું પેલા સૂર્ય કોઈ દી કે

કહેતો પ્રભુ લંકાને આખી મોળિયા હોતી ઉખાડીને ઠપકારી દીધું દ્રોણાચલ માથે ને કહેતો આખા દ્રોણાચલ ને મોળિયા હોતો ઉખાડીને ઠપકારી દીધું લંકાના રણમાં પહેલો વેલું સાર્વજનિક દવાખાનાની શરૂઆત હનુમાનજીએ કરી આખો દ્રોણાચલ લઈ આવ્યો એને એમ થયું કે એક લક્ષ્મણ પીડ્યો એમાં મારે ધોડો કરવો પીડ્યો હજુ તો આવા ઘણા પડશે ઘડીએ ઘડીએ ક્યાં જવું સાહેબ લંકાના રણમાં જગતના નાથના જે આહોડા લોહી શકે એના મંદિર હોય અને એના મેં હનુમાન ચાલીસા કારણ કે હનુમાનજીને એના વીર રસનું વર્ણન સંભળાવવાનું છે ઘણા જોકમાં નથી કહેતા હનુમાનજી કેવા હશે એમ કે દરબાર હોવા જોઈએ એમ પણ તુલસીદાસજીએ સાક્ષી આપી છે પવન કો પૂત રજપૂત રૂરો એ ક્ષત્રિય જ હતો એટલે એને એના વીર રસનું વર્ણન સંભળાવવાનું છે માઇકાંગલાની જેમ ન કહેવાય હનુમાન ચાલીસા જય હનુમાન એમ એમ નહીં પણ શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધાર બાપુ દાદાની મારા પર એટલી બધી મહેરબાની ઉતરી કે દેશ વિદેશમાં જ્યાં-જ્યાં ગુજરાતીઓ છે માંડી અને મોટા મહેલો સુધી દાદાની કૃપા ઉતરી બધે આ કેસેટ પહોંચી અને દાદાની જબરજસ્ત કૃપા શ્રી ગુરુ ચરણ સરોજ रज નિજ મન મુકુર સુધાર મને લાગે છે આ ધાકડાઓ છે એ જેઠવા અને વરુ વરુ ડાયરો હા એ હનુમાન ના જ વંશ જો છે એ કેમ બેઠા રે અત્યારે હમણાં હમણાં જોજો ઉભા થાય છે કારણ કે પોતાના પરિયા તણા અને જેને નેવળ ભગમાન હોય પોતાના પરિયાના અંદર નેવળ હોવા જોઈએ શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુરુ સુધાર વિમલ જસ બુદ્ધિ ન દેહુ મોગી ગોપાલન સ્વામી એ ભગવાન સાણંગપુર ના હનુમાનજી કષ્ટ બંજ દેવ ની સ્થાપના કરી ત્યારે લાકડીએ દાઢી ટીકવીને આમ ઉભા મૂર્તિ સાહેબ આમ હતી આમ થઈ ગઈ ગોપાલનંદ સ્વામીએ ધોલેરાના દરબારને કીધું કે મંગળુભાજી આ મૂર્તિને આગળ થોડીક બે ડગલા હંકાવું તો કે હવે રહેવા દો હવે રહેવા દો તો ઓલો ગઢડામાં બેઠો એનું મહત્વ નહીં રહે એટલું બધું સાહેબ શું જબરજસ્ત હનુમાનજી છે શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધાર બર નવ રઘુવર વિમલ જસ જો દાજક ફલ જાર બુદ્ધિ ન તનુ જાની કૈ સુમિરાવ પવન કુમાર અને આપે બધા સાંભળેલો પ્રસંગ છે પણ મને બહુ ગમે છે પોતાના એ દીકરીને તેડીને આવતા ભાઈ એ ગાડામાં અઢાર વર્ષના વવારુને તેડી અને આવતા હતા પોતાના દીકરા વેરે જેના લગ્ન કરેલા અણુ તેડીને આવે છે ઝીંજવે ચડી વાટ જોવું કોઈ માનવી આવે ઉઘરીયાળી વેલ માં ભીન આવે છે એમાં બરોબર બપોરે ટીમણ કરવા માટે વડલાની છાંય ગાડાને છોડી નાખી વેલને છોડી નાખી સામે એક ઝુંપડું છે ઘેઘુર વડલો છે નાની વાવ છે અઢાર વર્ષની આયરની દીકરી ભાઈ પોતાના ફૂઈ ની રજા લઈને કીધું મારું હા બાપા બદલાય એ વાત હાવ ખોટી છે એક સેકન્ડમાં માણસ નું જીવન બદલાય જાય ગોપીચંદ ની જનેતા એટલું જ કીધું તું આવી રે કાયા રે દીકરા તારા બાપની હતી હતી ઈરે કાયા ને મર્થક આવ્યા રે ભરતરી બસ આનાથી વધારે વાત જ નથી થઈ એક સેકન્ડ માં આલેખ કરી અને નીકળી ગયો વાત એ હાલતા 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 અઢાર વર્ષની આયરના દીકરી બા છે વવારો છે એ જઈ અને એક ઝૂંપડું છે એમાંથી કોક કણસવાનો અવાજ આવે છે કોણ કણસતું છે કોણ દુખી છે આ વગડામાં અને સામેથી એક મીઠો કરુણા વાળો પ્રેમ અવાજ નીકળે છે તમને નહીં દુખવા દઉં હો મારા બાપ એ ઘડીક તમે બેહો ને હું તમારા ઘાસ સાફ કરી દઉં હું તમારા પાસ પર લોહી દઉં હું તમને નવરાવી દઉં તમને નહીં દુખવા દઉં હો આમ જ્યાં નજર કરી ઝોપડાની માલવા ત્યાં તો આયરની દીકરી ધ્રુજી ગઈ જે માનવ આકૃતિ એને જોઈ રગત પીતિયા શરીર બેડોળ ચહેરા ફાળતા અમરાજ પણ ભાગે એવા જેના કઢંગા રૂપ છે એને એક પુરુષ એક સંત એના ઘાને સાફ કરે છે એ પાહે જઈ અને આયરની દીકરી અઢાર વર્ષ છે એ ઉભી રહી ગઈ આમને આમ ટગર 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 જોવે છે ને મનમાં વલણું મીડું ફરવા ગો હો એક દી મને આ રોગ થાય તો મારી આ રૂપાળી કહે છે એની એક દી આજ દશા થઈને ને એક દી આજ બને ને હવે મારે હાહરે નથી જવું ઊભી જવું પણ આંખ બંધ થઈ ગઈ છે અંદર વલણું સારડ્યું ફરવા માંડીશ ભાઈ અને સામે જે સંત હતો એનું નામ દેવીદાસ બાપુ એ દેવીદાસ બાપુ એ અમરબાઈ નામના અઢાર વર્ષના આયુરની દીકરીને એટલું પૂછ્યું ક્યાંથી આવો છો બાપા બાપુ ખબર નથી ક્યાં જ આવું છે બાપા બાપુ ખબર નથી તમારું નામ શું બાપા બાપુ ખબર નથી સાહેબ ક્યાંથી આવો છો ક્યાં જ આવું છે અને તમારું નામ શું છે એ બધુંય ભૂસી નાખે અને કોરી સ્લેટ થાય ને એના ઉપર સદગુરુ એકડો લખી શકે બાકી એકડા ન લખી શકાય આયરની દીકરીના હૈયાની માલપા સત્સંગનો એકડો ફૂંટાઈ ગયો થાય મેં તો સીધરે એ જાણીને તમને સે મોરારી બાપુ તો એમ કે છે સિદ્ધ નહીં મેં તો સુધરે

એવી જ ભગવતીઓ પણ આયર કુળ માં જન્મી તો આ ત્યાગ નો